સ્કૂલના પ્રિન્સિપલ અને શિક્ષિકા વચ્ચે રોમાંસનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. વીડિયો વાયરલ થયા બાદ હવે આ મામલે તપાસના આદેશ આપવામાં આવ્યા છે. આશ્ચર્યની વાત એ છે કે શિક્ષણ મંદિરમાં જ એક આચાર્ય શિક્ષકો સાથે અશ્લીલ હરકતો કરતા જોવા મળ્યા હતા. પ્રિન્સિપલ અને શિક્ષકની હરકતનો વીડિયો કોઈએ છુપા કેમેરાથી રેકોર્ડ કર્યો હતો, જે હવે વાયરલ થઈ રહ્યો છે. આ વીડિયો ઉત્તર પ્રદેશના જોનપુરની કોન્વેન્ટ સ્કૂલનો હોવાનું કહેવાય છે, જેમાં સ્કૂલ ડાયરેક્ટર એક મહિલા સાથે વાંધાજનક સ્થિતિમાં જોવા મળે છે. જણાવવામાં આવી રહ્યું છે કે મહિલા પોતે સ્કૂલની ટીચર છે. સ્કૂલ ડાયરેક્ટરનો વીડિયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે, જેના પછી વિવિધ પ્રકારની ચર્ચાઓ શરૂ થઈ ગઈ છે. લોકોના મનમાં એક પ્રશ્ન છે કે શું આરોપી શાળા સંચાલક સામે કોઈ કાર્યવાહી થશે કે નહીં? પ્રિન્સિપલ વાંધાજનક સ્થિતિમાં જોવા મળ્યા, વીડિયો થયો વાયરલ. વાયરલ વીડિયોની નોંધ લેતા વહીવટીતંત્રની સૂચના પર બીએસઈએ આરોપીને નોટિસ પાઠવી છે અને સ્પષ્ટતા માંગી છે. એટલું જ નહીં, એવી પણ ચર્ચા છે કે શાળાની માન્યતા રદ થઈ શકે છે. સવાલો ઉઠી રહ્યા છે કે શું શાળામાં મહિલા શિક્ષિકા સાથે વાંધાજનક સ્થિતિમાં જોવા મળતા પ્રિન્સિપલ સામે કોઈ કાર્યવાહી થશે? આ વીડિયો વાયરલ થયા બાદ સોશિયલ મીડિયા યુઝર્સે પણ તેના પર પોતાની પ્રતિક્રિયા આપી છે. એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું છે કે શિક્ષણ મંદિરને નષ્ટ કરતા આચાર્યએ તેને બદનામીના ગુફામાં ફેરવી દીધું છે. આવા શિક્ષકો પાસેથી બાળકો કેવા શિક્ષણની અપેક્ષા રાખી શકે? એકે લખ્યું છે કે આ બધામાં પ્રિન્સિપલનો વાંક નથી, મહિલા પણ સ્વેચ્છાએ તેની પડખે ઊભી છે અને સહકાર આપી રહી છે. બીજાએ લખ્યું, કોનો વાંક? બંને જે ઈચ્છે તે કરી રહ્યા છે, પરંતુ તેઓએ શાળામાં આવું ન કરવું જોઈતું હતું. એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું કે ઓફિસમાં ઘણા મહાપુરુષોની તસવીરો છે, ઓછામાં ઓછું તમારે તેના સન્માનનું ધ્યાન રાખવું જોઈતું હતું. બીજાએ લખ્યું કે બાકી બધું બરાબર છે, પરંતુ સવાલ એ છે કે વીડિયો કોણે રેકોર્ડ કર્યો છે, કારણ કે સ્ત્રી અને આચાર્ય બંને ખુશ દેખાય છે. એક સોશિયલ મીડિયા યુઝરે લખ્યું કે તેઓ બાળકોને શું શીખવતા હશે? તેઓએ જાતે શિષ્ટાચારની શીખવાની જરૂર છે. શું મિત્રો, તમે ઘરે બેઠા લાખો રૂપિયા કમાવા માંગતા હોય તો આજે જ 299 રૂપિયાનો કોર્સ લો અને આવતીકાલથી 1 લાખ કમાવાના ચાલુ કરી દો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, તેમાં ક્લિક કરી કોર્સ ખરીદી લો.